પત્નીની જાસૂસી કરવા 70 વર્ષના પતિએ કારની અંદર GPS લગાવ્યાનો Ahmedabad માં પર્દાફાશ થયો છે. શહેરના જુહાપુરામાં રહેતા 60 વર્ષીય મહિલાની કારમાંથી થોડા દિવસ પહેલા GPS મળ્યું હતું. આ અંગે પોલીસ ફરિયાદ નોંધાતા ધડાકો થયો કે આ GPS અન્ય કોઈએ નહીં પરંતુ તેના જ 70 વર્ષીય પતિએ લગાવ્યું હતું. ત્યારબાદ પોલીસે આરોપી પતિની ધરપકડ કરી. તપાસમાં ખુલાસો થયો કે પત્ની સાથે છેલ્લા 5 વર્ષથી છૂટાછેડાનો કેસ ચાલતો હતો, જેથી જાસૂસી માટે તેણે GPS લગાવ્યું હતું.
એને અટક કર્યા બાદ એવી જાણ થઈ કે આ જે આરોપી છે અને જે ફરિયાદી બેન છે એ લોકોના લગ્ન થયેલા છે, એ બંને મેરિડ હતા, પણ છેલ્લા 5 વર્ષથી એ લોકો વચ્ચે ફેમિલી ડિસ્પ્યુટ્સ ચાલી રહ્યા હતા અને આ જે આરોપી છે એને એમના Wife ને ઉપર શક પડતા એને એમની ગાડીમાં GPS લગાડીને અને એમની એક્ટિવિટી ઉપર એ વોચ રાખવા માંગતા હતા.